અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર 48 પર માંડવા ટોલ નાકા પાસેથી ભરૂચ L.C.B. પોલીસે રૂપિયા 1.27 કરોડનો દારૂ મળી 1.47 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગોવાથી નીકળેલા પાંચ કન્ટેનર પૈકી એક વડોદરા, બે નવસારી અને એક અંકલેશ્વરમાંથી કન્ટેનર એલસીબીએ ઝડપી પાડ્યું હતું. વડોદરામાં કન્ટેનર ઝડપાતા જ વડોદરાથી સુરત તરફ એક કન્ટેનર વળ્યું અને માંડવા ટોલ પ્લાઝા પાસે એલસીબીએ ઝડપી પાડ્યું હતું. પોલીસે કન્ટેનર ચાલકની ધરપકડ કરી અને ચારને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ આર.કે. ટોરાણી અને ટીમ અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળી હતી કે એક બંધ બોડીનું કન્ટેનરમાં ઇંગ્લિશ દારૂ ભરી વડોદરાથી સુરત તરફ જઈ રહ્યું છે, જેના આધારે પોલીસે માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી કન્ટેનર આવતા તેને રોકી તપાસ કરતા અંદરથી દારૂની રૂપિયા 1.27 કરોડની 56,640 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે કન્ટેનર અને મોબાઈલ મળી કુલ રૂપિયા 1.47 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી કન્ટેનર ચાલક અને રાજસ્થાનમાં રહેતા જગદીશ બિશ્નોઈની ધરપકડ કરી હતી. પોલીસે પાંચ આરોપીઓને વોન્ટેડ પણ જાહેર કર્યા છે. આ મામલામાં ગોવાથી દારૂ ભરેલા પાંચ કન્ટેનરો નીકળ્યા હતા અને તેને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં સપ્લાય કરવાનો હતો. અગાઉ એક કન્ટેનર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વડોદરામાંથી ઝડપી પાડ્યું હતું, તો અન્ય બે કન્ટેનર નવસારી નજીકથી ઝડપાયા હતા. ત્યારે ચોથા કન્ટેનરને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વર નજીક હાઈવે પરથી ઝડપી પાડી મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ઘટના અંગે L.C.B. પોલીસે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે કન્ટેનર ચાલક જગદીશ બિશ્નોઈ સહિત રમેશ સાંચોર, રાજસ્થાનના વિકાસ હાપુરામ ખીચડ, કન્ટેનર મલિક અને એક અજાણ્યા ઈસમ બરોડા ખાતે કન્ટેનર આપી જનાર અને દારૂ મંગાવનારને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.
હમણાં થોડા સમય પહેલા વડોદરા શહેરના છાણી વિસ્તારમાંથી ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક રેડ કરીને દારૂનું ગોડાઉન ઝડપી પાડી રૂપિયા 2 કરોડ ને 44 લાખ જેટલી માતબર રકમનો ગેરકાયદેસર રીતે દારૂનો જથ્થો પકડી પાડેલો હતો. એની તપાસ દરમિયાન જણાયેલું કે એમાં રાજસ્થાનની બિશ્નોઈ ગેંગ સંડોવાયેલી છે અને ગોવા ખાતેથી દારૂ મગાવીને ગુજરાતમાં આ રીતે ગેરકાયદેસર રીતે એનો વેપલો કરવામાં આવી રહ્યો છે. ગોવાથી કુલ 4 કન્ટેનર જેટલા દારૂ ભરીને ગુજરાત તરફ રવાના થયેલા અને એ પૈકીનું એક કન્ટેનર ત્યાં છાણીના ગોડાઉન ખાતે ઉતારવામાં આવેલું હતું એક કન્ટેનર પૈકીનો માલ. બાકીના ત્રણ કન્ટેનરો પણ ગુજરાતમાં બીજી જુદી જુદી જગ્યાએ એનો દારૂનો જથ્થો પહોંચશે એવી હકીકત તપાસ દરમિયાન જણાયેલી. એ ત્રણ પૈકીના બે કન્ટેનર ભરેલો દારૂનો જથ્થો હમણાં નવસારી ખાતે પકડી પાડવામાં આવેલો અને આ ચોથા કન્ટેનરની તપાસમાં હતા એ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીની ટીમને ગઈકાલે બાતમી હકીકત મળેલી કે એક કર્ણાટક પાસિંગનું કન્ટેનર બંધ બોડીનું, એમાં દારૂનો મુદ્દામાલ ભરીને વડોદરાથી અંકલેશ્વર તરફ જવાનું છે. તો માંડવા ટોલ નાકા ખાતે એલસીબીની ટીમ દ્વારા નાકાબંધી કરવામાં આવેલી અને આ બાતમી હકીકતવાળું આ કન્ટેનર આવતા એને સાઈડમાં કરાવડાવીને એ કન્ટેનર અંગેની તપાસ કરતા એમાં 56,000 જેટલી ગેરકાયદેસર વિદેશી દારૂની બોટલોનો જથ્થો કે જેની કિંમત થાય છે એ રૂપિયા 1 કરોડ ને 27 લાખ જેટલો એટલો કબજે કરવામાં આવેલો. કન્ટેનરના ડ્રાઈવરની નામ પૂછપરછ કરતા એ રાજસ્થાનનો હોવાનો, બિશ્નોઈ હોવાનું જાણવા મળેલું અને આમાં બિશ્નોઈ ગેંગ પણ સંડોવાયેલી હોવાનું તપાસ દરમિયાન જણાયેલું. તો એ જે ડ્રાઈવર પકડાયેલો છે એ અને આમાં જેટલા પણ આરોપીઓ બીજા સંડોવાયેલા છે એ તમામ વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. 1 કરોડ અને 27 લાખ રૂપિયાનો દારૂનો મુદ્દામાલ અને 20 લાખ રૂપિયાનું કન્ટેનર અને એની પાસેથી મોબાઈલ મળી 1 કરોડ ને 47 લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ તપાસના કામે કબજે કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલ કરી રહ્યા છે અને આ જે કોઈ બીજા અન્ય આરોપીઓ આ ગુનામાં સંડોવાયેલા છે એમને પકડવા માટે તપાસ કાર્યવાહી ભરૂચ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી છે.